Ahmedabad crime બ્રાન્ચની ઇકોનોમિક ઓફેન્સ વિંગે એક ઠગ ટોળકીને પકડી છે અને તેની સામે ગુનો નોંધાયો છે. આ ઠગ ટોળકી સામાન્ય ગરીબ માણસોને નિશાન બનાવતી હતી, પછી તે લારીવાળો હોય કે ડ્રાઈવર હોય કે પછી સફાઈ કામદાર હોય. આ ઠગ ટોળકીએ ગરીબ માણસોને નિશાન બનાવી તેમના નામે બેંક ખાતા ખોલાવ્યા અને પચાસ કરોડ કરતાં વધુનું કૌભાંડ કર્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. પણ આશ્ચર્ય એ વાતનું છે કે આ ઠગ ટોળકી પાછળ Ahmedabad નો એક મોટો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સામેલ છે, પરંતુ આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સામેની તપાસ ધીમી થાય અને કંઈ થાય નહીં એવા પ્રયત્નો Ahmedabad ની પોલીસ કમિશનર કચેરી અને ગાંધીનગરમાં બેઠેલા સીએમ કચેરીના અધિકારીઓ કરી રહ્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હું તમને ચેતવવા માટે એક સ્ટોરી કરી રહ્યો છું. ઘટના એવી છે કે Ahmedabadમાં કોઈ માણસ લારી ચલાવે છે, કોઈ માણસ ડ્રાઈવરનું કામ કરે છે, કોઈ માણસ કચરા પોતાનું કામ કરનારી મહિલા છે, તો કોઈ સફાઈ કામદાર છે. આ એક ઠગ ટોળકીએ આ પ્રકારના ગરીબ માણસોને નિશાન બનાવ્યા અને કહ્યું કે આ સામાન્ય નોકરીમાં તમારું કંઈ થવાનું નથી, પૈસા કમાવા હોય તો ધંધો કરવો પડશે. એમ કહી આ ઠગ ટોળકીએ સામાન્ય લોકો પાસેથી તેમના પાન કાર્ડ લીધા અને કહ્યું કે ક્યાં તમે બેંકમાં ધક્કા ખાશો, એમ કહી પાન કાર્ડ ઉપર તેમની સહી બદલાવી નાખી, એવી સહી કે જેથી આ ઠગ ટોળકીનો સૂત્રધાર જે વિશાલ નામનો છે તે પોતે સહી કરી શકે. પછી આ બધા જ સામાન્ય માણસોને બેંકમાં લઈ જવામાં આવ્યા, તેમના નામે ખાતા ખોલવામાં આવ્યા. આ બધા જ માણસોને મોબાઈલ કંપનીમાં લઈ જવામાં આવ્યા, તેમના નામે સિમ કાર્ડ લેવામાં આવ્યા અને કહ્યું કે તમને પાંચ પચીસ હજાર ખર્ચ પેટે મળશે. પછી આ ઠગ ટોળકીએ પોતાના કારસ્તાન શરૂ કર્યા. આશ્ચર્ય એ છે કે આ ઠગ ટોળકીનો મુખ્ય સૂત્રધાર જે છે તે Ahmedabadનો એક જાણીતો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. તેણે વિશાલ નામનું એક પ્યાદું ઊભું કર્યું અને વિશાલ બધું જ સંચાલન કરતો હતો. કાગળ ઉપર આ સૂત્રધાર એટલે કે ઠગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું કોઈ નામ નિશાન નથી, તેના નામે કોઈ નોંધ નથી, તે કાયદાનો જાણકાર છે. એટલે પછી આ પચીસ કરતાં વધુ લોકોને નિશાન બનાવ્યા, એમના નામે અલગ અલગ કંપની ખોલી અને અલગ અલગ કંપની ખોલ્યા પછી બેંક અધિકારી સાથે મેળાપું પણ કરી દરેકમાં કરોડો રૂપિયાની લોન લેવામાં આવી. આ લોનનો આંકડો પચાસ કરોડ કરતાં વધુ થાય છે.
કાગળ ઉપર તો આ સામાન્ય લોકો જેને કોઈ બેંક એક લાખ રૂપિયાની પણ લોન ન આપે એવા લોકોના નામે કોઈની પાસે બે કરોડ, કોઈની નામે પાંચ કરોડ, કોઈના નામે પંદર કરોડ રૂપિયાની લોન લઈ લેવામાં આવી. આ જે ગરીબ માણસો છે એમને આ આખા ગોરખ ધંધાની ગંધ એટલા માટે ન આવી કારણ કે તેમના નામે નવા સિમ કાર્ડ લેવામાં આવ્યા અને તેમનો બેંકમાં રજિસ્ટર નંબર હતો તેનો ઉપયોગ પણ આ ઠગ ટોળકી કરી રહી હતી. Ahmedabad ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગને એક ફરિયાદ મળે છે. આ ફરિયાદની તપાસ કરવાનો આદેશ Ahmedabad ના પોલીસ કમિશનર જીએસ મલિક આપે છે, જેના આધારે ઈઓડબ્લ્યુએ તપાસનો દોર શરૂ કર્યો. પણ વિશાલની ઉપર જે મુખ્ય માણસ છે એ Ahmedabad નો જાણીતો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તે તેને પણ બોલાવવામાં આવ્યો, તેને પણ સમન કરવામાં આવ્યું અને તેણે આવી કહ્યું કે હું પોતે ભોગ બનેલો છું, આમાં હું કંઈ જાણતો નથી. આ ઠગના સંબંધો Ahmedabad ની કમિશનર કચેરી અને ગાંધીનગરમાં સીએમ કચેરી સુધીના છે. એટલે જ્યારે આ ઠગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવવામાં આવ્યો ત્યારે ફોન શરૂ થયા અને કહેવામાં આવ્યું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બચાવવાનો છે, કેવી રીતના એ તમારો વિષય છે. અત્યારે ગુનો નોંધાઈ ચૂક્યો છે, પણ આ ઠગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બચી ગયો છે. દબાણ વધ્યું છે પોલીસ ઉપર, પણ તમે જો આ ઠગ કંપનીનો શિકાર બન્યા હોવ તમે ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગનો સંપર્ક કરજો, એટલા માટે કારણ કે જો તમે નિશાન બન્યા છો તો તમારા નામે બેંકમાં લોન બોલે છે અને બેંક તમને જ ઓળખે છે, તમારી પાસે ઉઘરાણી કરશે, તમને પરેશાન કરશે. તો ડરશો નહીં, પોલીસ તમારી મદદમાં છે એવું પોલીસ જ્યારે કહી રહી છે તો એ વાત ઉપર ભરોસો મૂકો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં આવેલી ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગમાં જઈ તમારી ફરિયાદ આપજો. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.